નમસ્કાર ખેડૂત ભાઈઓ, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આજે ડુંગળીના સરસ મજાના બજાર ભાવ જોવામાં આવી રહ્યા છે મિત્રો. આ ડુંગળીના આજે 630 રૂપિયાનો ભાવ થયો છે અને તે ડુંગળી આ રામભાઈની છે. તેમને સરસ મજાનું ગ્રેડિંગ કર્યું છે. તે ભગુડાના ખેડૂત છે અને ડુંગળીમાં સારા એવા એક્સપોર્ટ છે મિત્રો, અને ગ્રેડિંગ સહિત ડુંગળીના આવે છે, જેથી કરીને તેમના ડુંગળીના સારા એવા બજાર ભાવ આવી રહ્યા છે. રામભાઈ, તમે ખેડૂત ભાઈઓને કહો જેથી કરીને તેમને પણ સારા બજાર ભાવ મળી રહે, કેમ કરીને ગ્રેડિંગ કરવું.
આ ડુંગળી મારે દિવાળી પછી રોપનો ધરું બનાવી અને પંચગંગાની ડુંગળી સોંપેલી હતી અને મારે 75 દિવસે કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલી હતી અને આજે એનો ભાવ થયો છે 630 રૂપિયા. છેલ્લા 7-8 દિવસથી ડુંગળી 10-15 દિવસથી આમ તો કન્ટિન્યુ આવે છે અને કાયમ ઊંચા ભાવની અંદર વેચાય છે. અને આની અંદર ખેડૂત ભાઈઓને એક અપીલ કરું છું કે જે મોટી સાઈઝ ને ઝીણો ગુલટો અલગ કરીને લાવો, કાચી ડુંગળી ન કાઢો, પૂરીએ નાખો, પૂરતી લાઇટ ગ્રેડિંગ પૂરું કરો. અને ડુંગળીના ભાવ સરસ છે અને આજે 630 રૂપિયામાં ડુંગળી વેચાણી છે. ડુંગળીના બજાર અત્યારે જનરલ બધી ડુંગળીના સારામાં સારા ભાવે ડુંગળી આજે વેચાય છે.
સારામાં સારા બજાર ભાવ મળી રહ્યા છે મિત્રો. તો તમે પણ ખોટી ઉતાવળ ના કરો, સરસ મજાની પકવી અને ખેંચી અને થોડાક દિવસ રાવા દે અને સરસ મજાનું ગ્રેડિંગ કરીને લાવો, જેથી કરીને તમારે પણ સારા બજાર ભાવ આવી શકે. 630 રૂપિયા આજે બજાર ખૂબ જ સારી છે અને 630 રૂપિયાના બજાર ભાવ આવ્યા છે મિત્રો.
જવાનું નથી, કમ્પ્લીટ છે ગ્રેડિંગ કરેલું.
580 રૂપિયા, 80 બોલું ભાઈ, 85, 90, 600,
81 81.
75 રામભાઈ, 75 ને
11, 11 રૂપિયા, 612, 15, 15 રૂપિયા, 615, 16, 21, 22, 25, 626, 26, 27, 27 રૂપિયા, 30, 30 રૂપિયા, 630 બોલવું ભાઈ કોઈને 30, ત્રણ વાર સૂર્યા.
ભલે ભાવ પડો. રેડી.
630 રૂપિયા.
ભાઈ, 630 એમપીપી વેચનાર.
32, 32 રૂપિયા બોલભાઈ, 532, 32 બોલભાઈ, 532, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 1, 2, 3, 4, 5, 11, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 41, 42, 43 કરું, 43, 43, 44, 45, 45 રૂપિયા, 545,
આને દે. 542. 545.
45, 45 રૂપિયા, 545, 45 રૂપિયા, 545, ત્રણ વાર.
ગ્રેડિંગ કરેલું. 81 81.
ભલે ભાવ પડો.
21, 22, 25, 626, 26, 27, 27 રૂપિયા, 30, 30.
630 બોલવું ભાઈ કોઈને 30 ત્રણ વાર સૂર્યા.
રેડી. નમસ્કાર મિત્રો, તો આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સરસ મજાના આપણને બજાર ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. કાંચીની ડુંગળીના પણ 500 ઉપરના બજાર ભાવ અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. 12 વાગ્યા આજુબાજુ ખૂબ જ તેજી છે મિત્રો. લાલ ડુંગળીમાં માઇકોના ભાવ આપણને 630 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કેટલી ડુંગળી છે મિત્રો. આજની આવક 76,000 કટ્ટાની છે. 30,000 કટ્ટા પડતર હતી, છતાં પણ બજાર ભાવ સારા સરસ મજાના જોવા મળી રહ્યા છે.
400, 400, 400, 381, 381, 401, 401, 1 રૂપિયો 2.75 છે ભૂલભાઈ.
71, 81. થઈ ગયા. 401 કરો. હું યાર તમે હું જાણું.
402, 402, 2 રૂપિયા 2.75, 402, 2 402 ને
નિરાશ રાખજો ભાઈ, જો ભાઈ અલીભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
403, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 11. હવે ક્યાં દાદા ભરવા? 11 બોલ, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 25, 425, 25 રૂપિયા 2.75 છે ભૂલભાઈ.
સુરાભાઈ સુપર છે હો.
425 ને ત્રણ વાર કેવો છે?
સુરાભાઈ
400.
425 રૂપિયા, 425.
271,
એટલે 271 જ છે આના લે.
5, 6, 8, 9, 22, 23, 24, 24, 324, 325, 25, 26, 27, 28, 29,
અરે 300 મૂકાઈ ગયા આના બાસી છે લે. બોલે રાખે એમાં કાંઈ બીજું ન હોય.
એક નંબર માલ હે.
332, 333, બોલ પણ 33 આવે એટલે આમાં 34 એનો એક્સપોર્ટ નો માલ છે.
સાહેબ, એક એક થેલી સાહેબ 34 કરો, હાલો
34, 35,
35 કરો. હાલો લાવો.
36 કરો, ભાવ એવા છે ને.
35, 36, 37, 37, 37 ને 37,
બોલવા માંડતું. 38 કરો.
39 કરો. હાલો લાવો.
339, 339.
લાવો લાવો.
બોલો, ત્રણ વાર મહેંદી એન્ટરપ્રાઇઝ. કેટલા?
339.
હલો, એ મૂકો ભાઈ, નવ છે ને.
મહેંદી 80 રૂપિયા હાલશે ભાઈ સીધા.
60 મૂકી દો કોઈને ન હોય તો.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 270, 80 રૂપિયા, 280, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 290, 91, 91, 12, 300, 95, 96, 7, 8, 9, 300, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 310 રૂપિયા, 10,
હા બોલા કાકા, હા બોલા.
સારું છે ભાઈ, ઉભા રહેજો,
11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 311, 12, 12, 13, 14, 15, 15 રૂપિયા, 315, 15 રૂપિયા, 315, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 320, 21, 21 રૂપિયા, 321, 21, 22, 22, 23, 24, 25, 25 રૂપિયા, 325, 25 રૂપિયા, 25, 26, 26, 28, 28 રૂપિયા, 328, 28, હવે 29, 29 રૂપિયા, 329, 30, 30 રૂપિયા, 330, 30 રૂપિયા, 30, 31,
ઉભા રહેજો. સારું છે એ ભાઈ, સારું છે ભાઈ, બોલો ને યાર.
બત્રીસ કરો ભાઈ.
32, 33, 33 રૂપિયા 300, 34, 34 રૂપિયા 300, 34, 34 રૂપિયા, 35, 35, 36, 36 રૂપિયા,
34 કરો ભાઈ. મીડિયમ પડી જાઓ 36.
એટલે માલ સુપર માલ છે યાર.
36, 36 રૂપિયા, 37, 38, 39, 40, 41, 42, 42, 42, 342, ત્રણ વાર પ્યાજ 342.
32, 51, 52, 54, 56, 56, 57, 58, 60, 62, 67, 69, 71, 72, 75, 76, 74, 79, 81, 82, 382 રૂપિયા પોવા કરવા ખેંચ્યા બુલબા 382, 83, 84, 85, 86, 386 રૂપિયા.
પાછળ પૂછજો. ભૈયા દાદા.
ભાઈ સાહેબ,
388, 88, 90, 390 રૂપિયા. 391, 95, 99, 400, 400 રૂપિયા પોવા કરવા 401, 2, 3, 4, 5, 405, 5, 405 ને 6, 400, 7, 8, 9, 10.
સારું છે ભાઈ.
300, 300 રૂપિયા સબાઈ, 300, 300 રૂપિયા, 300, 301, 2, 3, 4, 5, 6, 7, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 322, 22, 22 રૂપિયા 322, 22 રૂપિયા બોલ ભાઈ, 322, 22 રૂપિયા સબાઈ, 322, 22 રૂપિયા 300, ભાઈ, 22 રૂપિયા 322, 22 રૂપિયા ત્રણ વાર ગુજરાત 322 રૂપિયા.
એ મહેન્દ્ર પ્રતાપ લખજો બધું. પ્રીમિયમ માલ છે ભાઈ. સારું છે ભાઈ.
આના કેટલા છે? 322, 22, 322, 22 રૂપિયા 322, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, કેટલા?
હા, લઈ લો, હારો લઈ લો. એની બાજુનું લઈ લ્યો. ઉપર માલ હો ભાઈ. 31, 32, 42, 42, 44, ઉપર માલ હો ભાઈ.
42, 43, 44, 44, 45, 51, 51 રૂપિયા 352, 52 રૂપિયા 352, 52 રૂપિયા, 53, 53 રૂપિયા 353.
45, 51, 52. એ કેટલી થેલી છે પંકજ? 31, 31 ઘટે.
એ ભાઈ, 31 થયેલી છે.
ઉભા રહેજો, ઉભા રહેજો.
53 રૂપિયા 353, 53 રૂપિયા 53. બોલો ભાઈ.
સારું છે.
54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા 355, 56 રૂપિયા, 56, 56 રૂપિયા 306, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા 361, 61 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80, 80 રૂપિયા 381, 12, 83 રૂપિયા 383, 83, 83 રૂપિયા 383, 83 ને ત્રણ વાર કેવો છે?
56, સારું છે. 58, 60. લાવા દે તમે. હલો, આ મૂકો ભાઈ.
છવ્વીસ, 326, 27, 28 રૂપિયા 300, 28, 28 રૂપિયા, 28, 28, 28 રૂપિયા 328, 28 રૂપિયા બોલ ભાઈ કોઈ 328, 28 રૂપિયા છે ભાઈ કોઈ ત્રણ વાર 328 કુવળ 260, 88 રૂપિયા, 88, 88, 89, 90, 51, 495, 95 રૂપિયા, 295, 95 ને ત્રણ વાર.
કેટલી થેલી છે આ?